તો મિત્રો, આ વિડીયો તમે ઠેઠ સુધી જોજો, ક્યારે આ માહિતી તમે નહીં સાંભળી હોય. હા, હોળીના તહેવારે કેસુડાના કલરથી સ્નાન શું કામ કરવું, હોળીના તહેવારમાં ખજૂરને ડાળિયા શું કામ ખાવા, આ બધી માહિતી. હોલિકાનો જે તહેવાર આવે છે, ધૂળેટી, હોળી, હવે આ તહેવારનું માધ્યમ શું છે અને ક્યારનો આ તહેવાર ઉજવાય છે એની થોડીક અમને માહિતી આપો.
હા.
હાલો મિત્રો, ફરી વખત તમારું આજના નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ એમ કહેવાય કે કોઠાધાર ખોડિયાર મંદિરે. એમ કહેવાય કે હોળીનો મહિમા શું છે, આપણે અહીંથી જે સંત શ્રી ધીરુરામ બાપુ પાસેથી આપણે સંપૂર્ણ આ જાણકારી મેળવવાના છીએ. તો જોડાયેલા રહેજો વિડીયોમાં અને વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ ઉપર પહેલી વખત ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કોમેન્ટ કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, જઈએ આપણે અને સંત શ્રી ધીરુરામ બાપુ પાસેથી આપણે તમામ અપડેટ, આ હોળીનો મહિમા શું છે એની જાણકારી મેળવી. તો જોડાયેલા રહેજો વિડીયોમાં.
તો બાપુ, જે આ હોળી એટલે કે હોલિકાનો જે તહેવાર આવે છે, ધૂળેટી, હોળી, હવે આ તહેવારનું માધ્યમ શું છે અને ક્યારનો આ તહેવાર ઉજવાય છે એની થોડીક અમને માહિતી આપો.
હા, દેવોના સમયમાંથી હરણાકસનો જ્યારે રાજ હતો, એ હરણાકસના રાજ વખતે ગીર પંથકમાં તાલાળા કરીને ગામ, હા તાલાળા, ત્યાં હરણાકસને ત્રાસ અને શ્રીબાઈ કરીને એક ભક્ત હતા, પ્રજાપતિ, કુંભાર પ્રજાપતિ, અને એ માટલાનું કામ કરે, ઘાટગડા બધું.
હા, તાલાળા, હા બરાબર, કુંભ, હા પ્રજાપતિ, હા બરાબર, હા શોર્ટકટ,
અને એ જ્યારે એ સમયમાં ભક્ત પ્રહલાદની ઉંમર પાંચથી સાત વર્ષની અને બાળ અવસ્થામાં એને કાંઈ ખબર પડે નહીં કે આપણે રાજાના કુંવર છીએ કે આપણી રાજા છે.
હા હા,
એ શ્રીહરિના નામ ઉપર શ્રીબાઈ ધૂન ગાય અને એ એના ઉપર શેત લાગી ગયો, ત્યાં અવારનવાર જાય
રાજાનો કુંવર શ્રીબાઈ પાસે જાય અવારનવાર,
જાય અને એ જાય એટલે એને એને ભગવાનની સાથે તાર સંધાઈ ગયો. પૂર્વજન્મની કમાઈવાળું પાત્ર, બરોબર છે.
બરાબર છે.
એટલે બાળ અવસ્થામાંથી એને ભક્તિનો દોર સંધાઈ ગયો.
હા
નાભિકમળમાંથી પ્રગટ થયેલો જે ઈશ્વર તત્વ નામનો જે આવે છે બીજક, એ રોપાયેલો હોય માતાના ગર્ભમાં હોય ત્યારે.
હા, પૂર્વજન્મથી,
અને એની મા હતા એ બહુ ધાર્મિક હતા હરણાકસને ઘરેથી.
બરાબર, હા
એટલે એ રાતના ગમે ત્યારે હોય ત્યારે ઈશ્વર પ્રાર્થના કરે કે હે ભગવાન, આ કુળમાં હું આવી છું અને આ કુળની મલ પર રાજાનો પત્ની એટલે મહારાણી કહેવાતા, અને એના રાણીઓ હતી ઘણી, દાસી રાણીઓ, પણ આ હતી એક ભક્તિવાન હતા.
કાપવું પડે, બરાબર, હા બરાબર,
અને શ્રીબાઈને ભક્તિ હતી એટલે એને ખબર કે મારું સંતાન જે છે રાજકુંવર એ ભવિષ્યમાં આના જેવો ન થાય અને ધાર્મિક થાય તો લોકોનો ઉદ્ધાર થાય અને ઈશ્વર પ્રત્યે રહે અને ભક્તિ કરે તો દેવો એના ઉપર પ્રસન્ન થાય.
હા હા, પ્રસિદ્ધ,
એટલે દેવો એના ઉપર પ્રસન્ન થયા અને શક્તિ આપતા ગયા. શ્રીબાઈની અંદર એ રહ્યા. થોડોક સમય ગયો એટલે ભક્ત પ્રહલાદે એક વસ્તુ ત્યાં જોઈ, સત્ય ઘટના, કે શ્રીબાઈએ લીંબાડો ખડકી દીધો અને એમાં મીંદડીના બસોડિયા માટલામાં હતા, બિલાડીના બસા.
હા હા, બિલાડીના બચ્ચા અંદર હતા, હા
અને એ જ્યારે આગ મૂકી દીધી એટલે બિલાડી ચારે બાજુ ફરે એટલે એનું નામ પડ્યું માંજારી.
હા,
માંજારી કહે તો આ આટલું બધું દુઃખી ન થાય, શું છે?
પણ એ કંઈ બોલે નહીં, ફરતી ફરતી ફેર્યા કરે. પછી સરીબાઈએ ધ્યાન લગાવ્યું, એ ભક્ત પ્રહલાદ જોવે બાળ બાળ અવસ્થામાં, અને એણે કીધું કે આમાં તારા બચ્ચા છે એવું મને દેખાય છે, પણ તો ચિંતા ન કરે, બરોબર.
હા હા દેખાય છે ધ્યાનમાં. હમ
એટલે ભક્ત પ્રહલાદને તરત અસર થઈ ગઈ કે જો આ વસ્તુ એને દેખાઈ ગઈ હોય, એને બિલાડી તો જનાવર છે, પણ આ તો સત્ય સમાત, તો આને જો દેખાઈ ગયું હોય શ્રીબાઈને તો એ મારે જોવું છે.
હમ
એટલે એક બાજુ એ છુપાઈને ઊભા રહ્યા અને એ એના દ્રશ્ય જોયું અને લીંબાડામાં અગ્નિ મુકાઈ ગઈ અને હળહળ થતી અને બિલાડી ફરતી સાની માની બેસી ગઈ.
ઊભા રહી ગયા. હા, આટા મારે.
જેમ પણ કૂતરી ક્યાં બેઠી એમ શાંતિ બિલાડી બેસી ગઈ અને એ જોયા કરે.
હમ હા હા
અને બિલાડીએ પણ પછી મનમાં વિચાર કર્યો કે હવે આમાં ઈશ્વર બસાવે, ભગવાન સિવાય કોઈ બસાવી શકે નહીં.
હા રામનો ભરોસો રાખ્યો.
એને ઈશ્વર પ્રત્યે અને શ્રીહરિના ભરોસે એ પણ બેસી ગઈ શાંતિથી.
વાહ વાહ.
એ ધીમે ધીમે લીંબાડો રાત ગઈ, પાકી ગઈ, સવારનો સમય થઈ ગયો, થોડોક ઠંડો થયો એટલે ખોલ્યો ખોલ્યો એટલે બધા માટલા પાકા નીકળતા એક પછી એક.
હા,
એમાં જે વચ્ચેનો માટલો હતો એમાં લીંબાડાના બચ્ચામાં એના બેઠેલા, એ માટલું કાસો અને કોરે કોરો નીકળ્યો.
બિલાડીના બચ્ચા હતા ઈ જ.
હા હા, એ જ કોરો નીકળ્યો એવો ને એના અગન અડી નહીં.
વાહ વાહ.
એટલે ભક્ત પ્રહલાદે નક્કી કરી નાખ્યું કે જો ઈશ્વર બસાવે તો આમ બસાવે.
હા વાહ.
એટલે હવે મારો પિતાશ્રી છે ને એ રાજ છે, હરણક છે ને એની રીતે જે કરે એ, પણ મારે એને કંઈ જોવું કે જોવું નથી, મારે આ માર્ગે હાલવું છે.
હા, ભરોસો આવી ગયો અને
અને એને એની માને જઈને કીધું રાણીને કે બા, આજે બિલાડીના બચ્ચા શ્રીબાઈના લીંબાડામાં મેં નજરે જોયા તો ઈશ્વર શ્રીહરિએ બસાવ્યા છે, મારા શ્રીહરિના નામનો અખંડ આરાધ કરવો છે જાપ, તો તમે આજ્ઞા આપો.
હા બા આમ થયું. હા હા, જાપ કરવો.
એટલે એને આશીર્વાદ આપ્યા, માથે હાથ મૂક્યો, જા થતા જ છે. માતાના આશીર્વાદ સિવાય કોઈ આશીર્વાદ મહાન નથી.
બરાબર છે.
સંતો છે, સદગુરુ છે, એ તમને માર્ગ બતાવે, ધર્મ બતાવે, પણ આચરણ અને આચરણ અને વિસરણ એ તો મા સંસ્કારો આપે, માવતર સંસ્કાર આપે.
હા, માં જ બતાવે, સંસ્કાર માં આપે.
એટલે મા બાપના મૂળ મોટા છે.
ભાઈ ભાઈ, આ પ્રહલાદ છે તો એ બસી ગયો અને અગ્નિમાં, અને હોળિકાનું દહન થઈ ગયું એવી વાત સાંભળી છે, તો એ શું કહાની છે?
હવે આ પરંપરા એવી છે કે આપણે જે આગળ વાત કરીને ભક્ત પ્રહલાદનો તાર સંધાઈ ગયો, એને ભક્તિ પ્રત્યે પ્રેમ થઈ ગયો, એનો બિલાડીનું બચ્ચું નીકળ્યો એટલે એના પછી એના પિતાનો ડર મટી ગયો અને ઈશ્વર પ્રત્યે એના શરીબાઈ એના ગુરુ બેહરો બેસી ગયો.
હા હા બરાબર બરાબર, ભરોસો બેસી ગયો,
એટલે ગુરુના વસન ઉપર કે તારે કોઈથી બીવાનું નહીં, આ જગત છે એ અમર છે, શરીર નાશ છે, આત્મા અમર છે, તો તારા આત્માની ગતિ પ્રમાણે હાલવા માટે જીવ ભાવ જીવવાનો નહીં ને જીવ ભાવ મૂકી દો અને આત્મા ભાવ આવી જાઓ, એટલે એમાં બીજું કાંઈ કરવું ન પડે.
નિર્ભય પદ પદ મળી ગયો એને. બરાબર. હા,
ગંગા સતીએ કર્યું ને કે એને કરવું કાંઈ ન પડે, બધું એની મેળા થાય.
એ કરવું પડે ને કાંઈ. હા
એમ હરણકસનો ત્રાસ વધતો ગયો, એને અનેક પ્રયોગો કર્યા પણ ભક્ત પ્રહલાદનું કાંઈ થાય નહીં.
હા,
હાથી બીજો ત્રીજો જે કાંઈ હાંડિયા ઘોડા ઉપર ખૂબ બાંધ્યા, ઢળ્યા, સર્પ મૂક્યા, જનાવર મૂક્યા, ઘણો કષ્ટ આપ્યો, પણ એમાં કોઈ ડર્યા નહીં અને એમાંથી એનો ઉગાર જ થાય.
કષ્ટ ઘણું આપ્યું, ડર્યા નહીં. વાહ પ્રહલાદ વાહ, ભાઈ ભાઈ.
પછી હોલિકાને મળ્યા હરણાકસ કે બેન હવે આનો કોઈ ઈલાજને ઉપાય બતાવે તો હું અમર છું, મને વરદાન છે.
હા હા
પણ એમાં એનું એક હતું વસન એવું કે હોલિકા એકલીને કંઈ ન થાય, પણ એના ખોળામાં લઈને બેસે એટલે એનું મૃત્યુ થાય.
બરાબર.
એ એને સાજ ન રહી અને હોળિકા એ બધો બીડો માથે લઈ લીધો અને પછી હોળિકા ખડકાવી અને એની માથે હોળિકા પલોઠી વળીને બેસીને ભક્ત પ્રહલાદને માલપા, બરોબર.
હા હા,
અને એ હોળીનો પછી એમાં એનું દહન થયું અને હોળિકા અહીંયાથી
બરાબર, બળી ગયા અને પ્રહલાદ બસી ગયા.
બળી ગયા અને પ્રહલાદ બસી ગયા. પછી તે એનો જય જયકાર થયો અને હોળીના પછી એને વચન આપ્યું હતું કે ભાઈ હું આમાં બળીને વહી જાઉં તો મારી વાંહે શું થાય?
બરાબર
તો કે સૂર્ય અને ચંદ્ર રહે ત્યાં સુધી તારો ઇતિહાસ રહે અને તારી હોળી ઉજવે.
બરાબર,
એના હિસાબે પછી માણસ ભક્ત પ્રહલાદ ઉજરી ગયા, કાંઈ ન થયું, એનો એનો ઉત્સવ ઉજવાય છે, હોળિકાનો નહીં.
હા, એટલે આનંદમાં. બરાબર. તો આ ગુજરાતમાં કઈ કઈ જગ્યાએ, આ ભારતમાં કઈ કઈ જગ્યાએ હોળીનો આ તહેવાર વધારે ઉજવાય છે?
હા, એમાં ઇતિહાસ એવો બોલે છે કે ત્રણ જગ્યાએ મહાન ઉજવાય છે.
હા
એક કમળાઈમાનો ડુંગરો કહેવાય, એ કમળાઈમા નામની દેવી શક્તિ પ્રગટ છે ભાવનગર.
હા, ભાવનગર જિલ્લામાં પાલીતાણા તાલુકાનું.
એ હા, ત્યાં એ કમળાઈમાં પ્રગટ થયા અને એ કુળની મારી પાસે આવ્યા ને એણે કીધું હું કમળાઈ છું અને અહીંયા હોળિકા પગટાવો.
હા
આ અહીંયા હોળી ઉજવણી એટલે તાલાળામાં શ્રીબાઈની ન્યા જ્યાં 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 એનો જ્યાં શરીર છૂટી ગયો અને અગ્નિ બળી ગયા.
હા, એ એક જગ્યા. બરાબર, તાલાળામાં, જુનાગઢ જિલ્લામાં. હા
પછી એ ધીમે ધીમે લોપિત થતું ગયું અને પછી પ્રગટ થયો અહીંયા કદમગીરી, પાલી ભાવનગર જિલ્લાનું પાલીતાણા તાલુકો, પાલીતાણા તાલુકામાં કદમગીરી ગામ, ત્યાં એ કમળા ડુંગરા માટે કમળાઈ ડુંગરો કહેવાય.
હા, ગામ ડુંગરામાં છે.
એને કામળિયા આયરો એને પૂજે છે ને એના કુળદેવી તરીકે અહીંયા પ્રગટ થયા.
બરાબર, પૂંજે છે.
એમાં કોણ દેવી છે એ કોઈ નહીં, પણ કામ હું કામળ દેવી છું, તમારા ધાર્યા કામ કરી.
બરાબર, કામ કરે એટલે કામળ દેવી.
અને ત્યાં પછી આ શ્રદ્ધાળુ માણસો જાય છે અને એની માનતા કરે છે, એ ઉતાણીના દિવસે એની માનતા ત્યાં સડે છે, હા ઉજવાય છે.
બરાબર બરાબર. આ બે સ્થળે વધારે વિશેષ ઉજવાય છે.
પછી એક પોરબંદર બાજુ ઉજવાય છે,
ત્યાર પછી
બરાબર.
અબિલ ગલાલ કંકોત્રી. પછી તો યુપી બિહાર એમાં બધે છે, પણ એ બધો રંગીન જમાનો છે.
તો પછી હા, બરાબર બાપુ, એ તો બરાબર. પણ જે આ તહેવાર હોય ત્યારે હોળીના વળતા દિવસે જે ધૂળેટી આપણે કહીએ છે, ત્યારે શરીરમાંથી કલર નાખે છે કેસુડાનો, એ બધું શું વિજ્ઞાન છે?
હા એમાં કલર શું છે, આ અત્યારનો જે વિજ્ઞાન જમાનો આવ્યો ને એમાં જાત જાતના ભાત ભાતના કલર કંપનીઓએ બનાવ્યા છે, એનો દુરુપયોગ કરે છે. પણ આગળના જમાનામાં બે જ કલર હતા, એક હળદર અને એક કેસુડો.
નુકસાન થાય. હા હા, કેસુડો. હા
કેસુડામાં ત્રણ ગુણ છે.
હા,
એક બાળક નાનું હોય ને ચૈતર વૈશાખની લૂ હોય ને એને સ્નાન કરાવો તો એને લૂ ન લાગે, ગરમી ન લાગે, કોઈ દી એના શરીરમાં કોઈ રોગ ન આવે.
બરાબર. હા
એ ત્રણ મહિના લગી સખત હોળી પછી તે ઠેઠ પૂનમ લગી વૈશાખ મહિનાની જેઠ મહિના ટુકડા વાદળા થાય એટલે બંધ કરી દે, ત્યાં સુધીમાં એને કેવડાનું સ્નાન કરાવે.
હા,
એ પાણી વધે એટલે એમાં મોટા માણસો નાતા, એની તે શરીરમાં તંદુરસ્તી રહે, શુદ્ધિકરણ રહે, ચામડીના રોગ ન થાય, એની મારી પાસે લોહીનો સુધારો થાય.
કેસુડા. બરાબર. સ્નાન કરવાથી સાંભળીના રોગ ન થાય એમ. વાહ વાહ, બરાબર.
આટલે બ્લડ કહે છે, પણ લોહી અને બ્લડ આ બે વસ્તુ એક જ છે, પણ એનો નિરોગી થાય અને બાળકને તંદુરસ્તી આવે, માતાના થાનપાનથી જે પેટ ભરાવે એ ઉત્તમ ગતિને એને પ્રાપ્ત થાય.
હા, એ એક જ કહેવાય. બરાબર
તો દરેક
બરાબર છે. બાપુ, આ જે હોળીનો તહેવાર જ્યારે જ્યારે આવે છે ત્યારે ખજૂર અને ડાળિયા આ બેનો ઉપચાર માણસ વધારે કરે છે, તો એનું કારણ શું?
હવે આ બે વસ્તુ છે ને એ સગુણી વસ્તુ છે અને ગુણવાળી.
હા હા
એટલે શિયાળામાં તો જો ખીહર જાય ને ત્યારથી જ આનો મહિમા થાય છે ઉત્તરાયણ પછી, કારણ કે ખજૂર અને ડાળિયા એ ગરમ વસ્તુ છે અને નિરોગી છે.
હા, ખીચડ ઉત્તરાયણ પછી. હા, બરાબર.
શરીરમાં જવાથી જે કાંઈ મારી પાસે શરીરનો રોગ દોગ હોય ને એ નીકળી જાય છે આની સાથે.
હા, બરાબર. એને આની હાથે જોડાણું છે.
એટલે પછી ખીહરથી શરૂ થઈ જાય.
બરાબર
પણ હોળિકાના ઉત્સવમાં વધારે કહેવાનું શું લેવા કે મધ્યમ ઋતુ આવી ગયો, નહીં ઉનાળો નહીં શિયાળો.
બરાબર. હા
રાતના ઠંડી હોય, દિવસે ગરમી હોય, એટલે એમાં ગરમ અને ઠંડો બે.
હા, બરાબર
જે ચણા છે ને એ ગર ઠંડા છે, ખજૂર છે એ ગરમ છે.
બરાબર બરાબર
બે વસ્તુ ભેગી થાય એટલે બ્લડમાં સુધારો થાય અને ખજૂર છે એ લોહીનો વધારો કરે.
બરાબર.
અને ડાળિયા અને ચણા, ડાળિયા અને ચણા છે એ એના લોહીને પકવી અને મજબૂત બનાવે.
હેમોગ્લોબિન વધારે પેદા કરે. હા, બરાબર. શરીરમાંથી.
એટલે એનાથી હેટેક આવવાનો ભય ન રહે, રોગ થવાનો ભય ન રહે, ડાયાબિટીસમાં લાભ થાય. ખજૂર ભલે ગળ્યો છે પણ એમાં એને ડાયાબિટીસવાળા નડે નહીં ખાય તો એનો ગુણ થાય, કારણ કે એની ભેગા પાછા ડાળિયા અને ચણા ભળે ને એ ઉત્તમ છે.
હા હા, બરાબર બરાબર
સિંગદાણા જો થોડાક ભેગા ખવાય તો પણ વધારે છે. એની અંદર છે ને પૌષ્ટિક વધારે હોય છે આરોગ્ય માટે.
બરાબર. આરોગ્ય માટે આ વસ્તુ ઋષિ મુનિએ કરેલું એમ ને?
સાધુ સંતો જો ચણા બાફીને સવારમાં ખાય, એક વાટકો ચણા સવારમાં બાફીને રોજ ખાવ ને તો ઘોડા જેટલું બળ આવે.
હા હા હા, વાહ વાહ.
અમે થાકીને અહીંયા છીએ, જો આટલો મોટો આશ્રમ છે, આખો દિવસ સેવા કરીએ પણ અમને થાક ન લાગે. પણ હાલ હજી સવારમાં અમારે ચણા એક વાટકો સાંજે બાફી નાખવાના, પલાળીને સવારે બાફીને ખાઈ જવાના,
હા, બરાબર. આ વિજ્ઞાન જોડાણેલું છે શીણાને ડાળિયાનું કે શિયાળામાં જે શરદી હોય કાઢી નાખે અને બ્લડમાં સુધારો કરે.
કાઢી નાખે, સુધારો થાય. ને ખજૂર તો સો ટકા વધારે, ને એમાંથી જો ઉત્તમ ચોખ્ખું મધ મળે તો મધ અને દૂધ એ પીવાથી કફ નીકળી જાય.
ઓહો, સરસ મજાની માહિતી આપી બાપુ. હા હા, બરાબર
હા, અને આ ચણા છે એ કફ કાઢે, ખજૂર છે એ કફને ઓગાળે.
બરાબર. હા, વિજ્ઞાન જોડાણું એની હારે.
જૂનો શરીરમાં માર પડ્યો હોય, કાંઈ પણ વસ્તુ હોય પડ્યા હોય, પસાર લાગ્યો હોય, લોહી જામી ગયો હોય તો પણ એને ખજૂર છે ને એ ઓગાળીને કાઢી નાખે એટલે શરીરનો દુખાવો વ્યા જાય.
હા હા,
હા,
બરાબર. આ બધી વાત વિજ્ઞાન જ્ઞાનની સાથે ઋષિ મુનિએ જોડેલું છે.
એનો આ ગુણ છે, જોડેલો છે.
વાહ વાહ, સરસ મજાની માહિતી આપી બાપુ તમે મને. ધન્યવાદ ધન્યવાદ ધન્યવાદ. હે જન ભગત બીજ પલટન હિન જુગ જાય આ તો ઊંચ નીચ ઘેરે અવતરે જ રે. અરે રે ઈ તો આખર, એ ઈ તો આખર સંતના સંત. એવા એક સંત, એવા એક ભક્ત પ્રહલાદની વાત છે અને એ હોળીની સાથે જેની જોડાણ કરેલું છે કે રાજાના કુંવર હતા છતાં પણ એના પૂર્વના એવા સંસ્કાર સરસ મજાના કે પોતે એવી પરમાત્માની ભક્તિ કરી અને જગતે એને ખૂબ હેરાન કર્યા છતાં પણ ઊની આશ આવી નહીં. એ ભક્તની કહાની, એ ભક્તની કેવી રીતે એની ભક્તિ હતી એ સરસ મજાની માહિતી આપણને ધીરુ બાપુ ખડોદરી વાળાએ સરસ મજાની માહિતી સમજાવી છે કે જ્ઞાનની સાથે વિજ્ઞાન જોડાણેલું છે ભાઈ. તો આ હોળીનો તહેવાર શું છે? હોળીના તહેવારે કેસુડાના કલરથી સ્નાન શું કામ કરવું? હોળીના તહેવારમાં ખજૂરને ડાળિયા શું કામ ખાવા? આ બધી માહિતી કોઠાધારવાળા ધીરુ બાપુએ આપણને સરસ મજાની માહિતી આપી છે. તો મિત્રો, આ વિડીયો તમે ઠેઠ સુધી જોજો, ક્યારે આ માહિતી તમે નહીં સાંભળી હોય. હા, કથા સાંભળી છે પ્રહલાદની, પણ આવી સરસ મજાની જે માહિતી છે ને એ તો આપણને આજ ધીરુ બાપુએ આ સમજાવી છે. તો જરૂર આ વિડીયો જોજો અને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ઘણોય લાભ થાય, કારણ કે તમારા મિત્ર મંડળને પણ આ વિડીયો મોકલજો. એટલે આ જ્ઞાન સાથે વિજ્ઞાન જોડાણેલું છે કે શરીર તમારું તંદુરસ્ત કેમ રહે એના માટે પણ આમાં સરસ મજાની માહિતી છે. તો ખૂબ ખૂબ આ વિડીયાનો ફેલાવો કરજો. જય શ્રી રામ.
તો મિત્રો, આ વિડીયોની અંદર સંત શ્રી ધીરુરામ બાપુએ આપણે જે આ હોળીનો જે મહિમા હતો એ આપણે સૌ સાથે મળીને આપણે આ વિડીયોની અંદર જણાવ્યું. તો તમને કેવો લાગ્યો અમારો વિડીયો? વિડીયો સારો લાગે તમારા મિત્ર મંડળને આ વિડીયો શેર કરી દેજો મિત્રો, લાઇક કરી દેજો મિત્રો, કોમેન્ટ કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, મળીએ નવો બ્લોગ સાથે. હર હર મહાદેવ, જય ખોડિયારમાં.